નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 1 ડિસેમ્બર 2025ને સોમવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકોએ આજે પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં બનાવેલી યોજનાઓનું સારું પરિણામ મળી શકે છે. કાર્યક્ષમતા સાથે તમે આજે તમારા બધા કામ અને જવાબદારીઓને પૂર્ણ કરી શકશો. પરંતુ આજે તમારા કામ અને કાર્યસ્થળ પર તમારી લાગણીઓને હાવી થવા દો નહીં. આજે તમે ઘણા જોખમી કામોમાં પણ હાથ લગાવી શકો છો, પરંતુ સમજણથી તમે અહીં પણ લાભ મળી શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો અને દુર્ગા ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકોને ગણેશજી કહી રહ્યા છે, કાર્યસ્થળમાં વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં રોકાણ કરવા માટે આજનો સમય અનુકૂળ નથી. નોકરી ધંધાના લોકોએ નિર્ણય લેવામાં વધુ સમય ન આપવો જોઈએ, નહીંતર સફળતા હાથમાંથી નીકળી જશે. તમારી રુચિઓ માટે પણ થોડો સમય કાઢો, તે તમને આધ્યાત્મિક સુખ આપી શકે છે. પરિવાર અને પૈસા સંબંધિત મહત્વપૂર્ણ નિર્ણયો લેવાથી સકારાત્મક પરિણામ મળી શકે છે. ઉપરાંત, યોજના શરૂ કરવાથી સુખ અને મનની શાંતિ મળી શકે છે. માતૃત્વ તરફથી કોઈ બાબતને લઈને ગેરસમજણ ઊભી થઈ શકે છે. સાસરી પક્ષમાં કોઈ વિવાદ હતો તો તે હવે સમાધાન થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. લીલા મગની દાળનું દાન કરો અને આખા પરિવાર સાથે તેનું સેવન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકોને વેપારમાં બેદરકારી ન રાખવાનું ગણેશજી કહી રહ્યા છે.
જીવનસાથીનો ભાવનાત્મક સહયોગ તમને નવી ઉર્જા આપી શકે છે અને તમે મૂંઝવણભરી પરિસ્થિતિમાંથી બહાર આવી શકો છો. જો તમે મુસાફરી કરી રહ્યા હોવ તો તમારા સામાનનું સંપૂર્ણ ધ્યાન રાખો, નહીંતર તમારો સામાન ખોવાઈ જવાને કે ચોરાઈ જવાનો ભય રહેશે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત થશે, જેના કારણે તમે તમારી અંદરના ઉત્સાહ અને ઉર્જાનો અનુભવ કરશો. ધીરજ અને સંયમથી છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી પારિવારિક સમસ્યાનો ઉકેલ આવશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો અને સિંદૂર ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે કોઈ પણ બહારના વ્યક્તિને તેમના પરિવાર અને વ્યવસાયમાં દખલ ન થવા દેવી. કાર્યક્ષેત્રમાં કર્મચારીઓ સાથે સંબંધો બગાડશો નહીં. તેમનો સહયોગ તમારા માટે જરૂરી છે. વ્યવસાયિક સ્થાન પર કરેલી મહેનતનું યોગ્ય પરિણામ ન મળવાને કારણે મનમાં થોડી ચિંતા રહેશે. આજે તમારા આંતરિક અવાજને સાંભળો અને અન્ય લોકોની સલાહને બદલે કાર્ય કરો. કુદરત તમારા માટે શુભ તકો ઊભી કરી રહી છે. નાણાંની આવકને કારણે ખર્ચ વધુ થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો અને દુર્ગા ચાલીસાનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આ દિવસે ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં રહી શકે છે. ધંધાકીય પ્રવૃત્તિઓમાં સુધારો થવાની સંભાવના છે. આર્થિક બાબતોમાં પણ સફળતા મળશે તો મન પ્રસન્ન રહેશે. ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વિશ્વાસ વધવાથી તમારા વિચારો પણ સકારાત્મક અને સંતુલિત રહેશે. ફોન અને મિત્રોમાં વ્યસ્ત રહીને તમારો સમય બગાડશો નહીં. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. લોન લેનાર ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકોને ગણેશજી કહી રહ્યા છે કે આ સમયે ગ્રહોની સ્થિતિ તમારા માટે ઘણી શુભ તકો લઈને આવી રહી છે. વેપારના સ્થળે કામકાજમાં સહકર્મીઓનો પૂરો સહયોગ મળશે. આજે કોઈ પણ કારણસર કામ મુલતવી રાખવાની કોશિશ ન કરો.
તેના કારણે ઘણા કાર્યમાં વિલંબ થઈ શકે છે. વિદ્યાર્થીઓને કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષામાં સારું પરિણામ મળશે. આજે કેટલાક સપના પૂરા થવાના છે, તેથી વધુ મહેનત કરો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીની પૂજા કરો અને ગણેશ ચાલીસાનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે ગુસ્સો અને ઉતાવળા કાર્યથી દૂર રહેવાનું ગણેશજી કહી રહ્યા છે, નહીંતર પરિવાર માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. તમારી આ ખામીઓ પર નિયંત્રણ રાખો. પારિવારિક કામમાં વધુ ખર્ચ થઈ શકે છે, તેથી તમારા બજેટનું ધ્યાન રાખો. બાળક સાથે ચાલી રહેલી કોઈપણ સમસ્યાનો ઉકેલ મેળવીને માનસિક શાંતિ પણ મળી શકે છે. જો કર્મચારીઓ દ્વારા લક્ષ્ય પ્રાપ્ત થાય તો બોસ અને ઉચ્ચ અધિકારીઓ ખુશ થઈ શકે છે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આ સમયે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કોઈપણ કામ કરતી વખતે બેદરકારી ન રાખવી. આરામ અને આનંદ પર ધ્યાન આપ્યા વિના તમારા કામ પર ધ્યાન આપો. ઘરમાં નવી સજાવટ માટે કેટલીક યોજનાઓ બનશે અને પરિવારના સભ્યોમાં ઉત્સાહનું વાતાવરણ રહેશે. બીજાની વાતોમાં પડ્યા વિના તમારા નિર્ણયને પ્રાથમિકતા આપો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગણપતિ અથર્વશીર્ષનો પાઠ કરો અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક અંતર વધી શકે છે. આ સાથે મનમાં કેટલાક નકારાત્મક વિચારો પણ આવી શકે છે. વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં અનુભવી વ્યક્તિની સલાહ લો. આળસને તમારાથી સારું ન થવા દો, જેના કારણે થોડી સફળતા તમારા હાથમાંથી સરકી શકે છે. આ સાથે કેટલીક જૂની નકારાત્મક બાબતોના કારણે નજીકના સંબંધીઓ પણ પરેશાન થઈ શકે છે. પ્રોપર્ટીના સોદા પણ નફાકારક સોદા હોઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ.
આજે તમને તમારી મહેનત પ્રમાણે યોગ્ય પરિણામ મળશે. કોઈ બહારના સ્ત્રોતથી મોટા બિઝનેસ ઓર્ડર મળવાની સંભાવના છે. તમારા કાગળો અને દસ્તાવેજો સંપૂર્ણ રાખો. કોઈપણ ચુકવણી સંબંધિત કામ અને સંપર્કોને મજબૂત કરવામાં તમારો સમય બગાડશો નહીં. તમે જે કામો કરવા માટે છેલ્લા કેટલાક સમયથી પ્રયાસ કરી રહ્યા હતા તે પૂર્ણ થવાનો સમય આવી ગયો છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશને દુર્વા સાથે શમીના પાન અર્પણ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આ સમયે કરવામાં આવેલી મહેનત નજીકના ભવિષ્યમાં સારું પરિણામ આપી શકે છે. ચર્ચામાં વધુ સમય બગાડશો નહીં અને તરત જ તમારી યોજનાઓ શરૂ કરો. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે, તેથી તમારી શક્તિનો સંપૂર્ણ ઉપયોગ કરો. બપોર પછી સ્થિતિ વધુ લાભદાયક બની શકે છે. આવકની સારી સ્થિતિ હોવાથી કોઈ સમસ્યા નહીં રહે. પરિવાર સાથે ક્યાંક ફરવા જવાનો પ્લાન બનશે. તમને મનગમતો જીવનસાથી મળી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. દિવસની શરૂઆતમાં કાર્ય માટે ભાગદોડની સ્થિતિ રહેશે, પરંતુ બપોર પછી અનુકૂળ પરિસ્થિતિઓને કારણે તમારું કામ યોગ્ય રીતે થશે. લાગણીશીલતા અને આળસને તમારાથી વધુ સારું થવા ના દો. ઘરના વડીલોને પણ તમારી સંભાળની જરૂર છે, તેથી તેમનું ધ્યાન રાખો. કાર્યસ્થળમાં સામગ્રી સંબંધિત કોઈ સમસ્યાને કારણે નુકસાન થવાની સંભાવના છે. આજે ભાગ્ય 76% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.